મોડાસાના રાજપુર ગામે શ્રી રામદેવજી મંદિર ખાતે નેજા ઉત્સવમાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. અરવલ્લી સાબરકાંઠાના મિની રણુજા ગણાતા સુપ્રસિદ્ધ શ્રી રામદેવજી મંદિર રાજપુર ધામે ભાદરવા સુદ નોમના રોજ ભગવાન રામદેવજીનો એકત્રીસમો નેજા ઉત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. રાજપુર ધામ ખાતે ગામે ગામથી સંઘો અને પદયાત્રીઓ મોટા મોટા નેજા ધજાઓ લઈને ડીજે અને રથ સાથે પગપાળા મોટી સંખ્યામાં સવારથી ઉમટી પડ્યા હતા. મોડાસાના રાજપુર ગામે શ્રી રામદેવજી મંદિર ખાતે નેજા ઉત્સવમાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. અરવલ્લી સાબરકાંઠાના મિની રણુજા ગણાતા સુપ્રસિદ્ધ શ્રી રામદેવજી મંદિર રાજપુર ધામે ભાદરવા સુદ નોમના રોજ ભગવાન રામદેવજીનો એકત્રીસમો નેજા ઉત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. રાજપુર ધામ ખાતે ગામે ગામથી સંઘો અને પદયાત્રીઓ મોટા મોટા નેજા ધજાઓ લઈને ડીજે અને રથ સાથે પગપાળા મોટી સંખ્યામાં સવારથી ઉમટી પડ્યા હતા.
શ્રી રામદેવજી મંદિર રાજપુર ખામ ધામ ખાતે ખૂબ ભાવથી એકત્રીસમો નેજા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. હજારો ભક્તો પોતાના ઘેરેથી પગપાળા અને વાહનમાં નેજા લઈને આવી રહ્યા છે. ઘણા ભક્તો મોટા મોટા નેજા અને ભગવાન રામદેવજીના ઘોડા લઈને આવ્યા છે. સૌ ભક્તોને અમે આવકારીએ છીએ અને સૌ ભક્તો માટે દર્શન પછી પ્રભુ પ્રસાદ લોક ડાયરો રાખેલો છે, એનો લાભ સર્વે ભક્તો લઈ રહ્યા છે અને આપણા આ આખા વિસ્તારનું એક મિની રણુજા ધામ રાજપુર ધામ બની રહ્યું છે. સર્વે ભક્તોને અમે ખૂબ ભાવથી આવકારીએ છીએ.
અમારું સિત્તેર વર્ષથી ભક્ત મંડળ, બાકરોલ ભક્ત મંડળ અહીંયા નેજા લઈને આવે છે અને આજુબાજુ અરવલ્લી જિલ્લામાંથી દરેક ભક્તો ચાલતા પગપાળા પોતાની માનતા પૂર્ણ કરવા રાજપુર મંદિરે બહુ શ્રદ્ધાથી અહીંયા પધાર્યા છે. અહીંના રાજપુર ગામના ગ્રામ સેવકો છે, બહુ સારી સેવા આપે છે. ભોજન પ્રસાદ નોમનો બહુ બહુ મહત્વ મોટું છે.
અરવલ્લી જિલ્લામાં રાજપુર ધામ અત્યારે હાલ જોરદાર પ્રખ્યાત છે. રામાપીરનું મંદિર, અહીંયા ભાવિક ભક્તો નેજાધારી કેટલાય ભક્તો ભજન મંડળી લઈને આવે છે અને અહીં આસ્થાનું કેન્દ્ર છે. અહીં ભાવિક ભક્તોની ખાસ ભીડ રહેશે. ગામ, આખું ગામ, આજુબાજુના ગામ લોકો, સ્વયંસેવકો બહુ સેવાભાવિક અને સરસ અહીં આયોજન ચાલે છે અને રામાપીરની જય બોલાવે છે.